શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું યોગિની એકાદશી ક્યારે છે, પારણાનો શુભ સમય, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાર્ગગમ્યમ વંદે વિષ્ણુ ભવભરહરમ સર્વલોકૈકનાથમ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. તમને જણાવી દઈએ કે દર મહિનામાં બે એકાદશીઓ આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. જ્યારે આ એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે, માટે એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ એકાદશીનું વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુની ભક્તિભાવપૂર્વક પૂજા કરે છે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સાથે જ વ્યક્તિને બધા પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, ચાલો જાણીએ યોગિની એકાદશી જુલાઈ મહિનામાં ક્યારે છે, તેની તારીખ શું છે, પારણાનો શુભ સમય, પૂજા વિધિ અને તેનો મહિમા. યોગિની એકાદશીની તિથિ અને પારણાનો શુભ સમય. પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના વદ પક્ષની એકાદશીની તિથિ પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગીને સત્યાવીસ મિનિટે શરૂ થશે, જે આ તિથિ તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગીને એકતાલીસ મિનિટે સમાપ્ત થશે. એકાદશીનું વ્રત ઉદયાતિથિ અનુસાર રાખવામાં આવે છે, તેથી યોગિની એકાદશીનું વ્રત તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાખવામાં આવશે. યોગિની એકાદશી પારણાનો શુભ સમય તારીખ ત્રણ જુલાઈ બુધવારના દિવસે સવારે પાંચ વાગીને સત્યાવીસ મિનિટથી શરૂ થશે, જે સવારે સાત વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. મિત્રો, ચાલો જાણીએ યોગિની એકાદશીની ફળદાયી પૂજા વિધિ શું છે. યોગિની એકાદશીના અવસરે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન આદિ કાર્યથી નિવૃત્ત થઈને પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રીહરિને અત્યંત પ્રિય છે. ઘરના પૂજા સ્થાન સમ્મુખ બેસીને યોગિની એકાદશી વ્રત કરવાનો સંકલ્પ લેવો. આસ્થા સાથે શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસીદળ જરૂરથી અર્પણ કરવું અને ઓછામાં ઓછું એકસો આઠ વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા. ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એકટાણું કરવું, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી ન લેવી. તેમજ તામસી પદાર્થોના સેવનથી દૂર રહેવું. યોગિની એકાદશીના અવસરે જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચપ્પલનું દાન કરવું ખૂબ જ ફળદાયી મનાય છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રી હરિના ભજન કીર્તન કરી જાગરણ કરવું. દ્વાદશીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી કે ભોજન કરાવી વ્રતના પારણા કરવા. યોગિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપકર્મ નાશ થાય છે અને તેને શુભ ફળ પ્રાપ્ત થાય છે. યોગિની એકાદશીનું મહત્ત્વ. યોગિની એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગિની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને બધા પાપોથી મુક્તિ મળી જાય છે. સાથે જ વ્યક્તિ આ લોકમાં સુખ ભોગવીને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ યોગિની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાવીસ હજાર બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબર પુણ્ય મળે છે. મિત્રો, બોલો જગત પિતા પરમાત્મા ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું યોગિની એકાદશી ક્યારે છે, પારણાનો શુભ સમય, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.